જય મામા સરકાર અન્નક્ષેત્ર. તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસ, રીંગણા ટમેટાનું શાક. જય મામાદેવ, જય મામા સરકાર અન્નક્ષેત્ર. આ રીંગણા ટમેટાનું શાક, પુલાવ બની ગયા. આ રીંગણા ટમેટાનું શાક. તો આ મોજીલી સરકાર અન્નક્ષેત્ર. જય મામા સરકાર. ને ડોહીમાં જો રોટલા કરી નાખ્યા, હજી વાગ્યા દસ, વીસ રોટલા કરી નાખ્યા. એટલે આપણે સિત્તેર એંસી રોટલા કરવાના હોય તો આજે તારીખ છે એકવીસ બાર બે હજાર ચોવીસ. હજી રોટલા ચાલુ છે, બાર સાડા બાર થાય એટલે મારી સિત્તેર એંસી રોટલા કરી નાખીએ. ને મારે કરવાનું હોય કાયમી પુલાવ ભાત મારે કરવાના હોય, શાક મારે કરવાનું હોય, તો મારી જવાબદારી છે શાકની. આ જીવા બાપાની છે સાફ સફાઈ કરવાની. આ રામ બાપા છે, એને પણ શાક બાકને બનાવે. શાક મારે બનાવવાનું હોય, ભાત મારે બનાવવાના હોય. આ તો મામા સરકાર અન્નક્ષેત્ર. મારા ભાઈ જોઈને સાથ સહકાર દેવો. જય મામા સરકાર અન્નક્ષેત્ર, જય હો, જય હો. મામા સરકાર અન્નક્ષેત્ર. જો આ બેનને આપણે કીધું હતું કે એની છોકરીઓ, એક છોકરો, ત્રણ જણા ગાંડા છે બિચારા, અહીં આવી હગે એમ નથી. તો આ બેન કાયમી ટિફિન ભરાવી જાય ચાર માણસનું, તો આપીએ. બેન બાજુ બતાવો. બેન, આપીએ ને કાયમી ટિફિન?
હા, કાંઈ નહીં આપે સો ટીપી એને બકાલું આ તે જે બધું હોય કે ઘણું આપે છે ભાઈ લીલાભાઈ.
હા,
ભાઈના ભગવાન જાજુ દે ભાઈ અમારા વીતીનું અમારે ના
જય મામા સરકાર અન્નક્ષેત્ર. જો આગે જો.
મા બાપે ને ઘરનું માણાય નથી અને આ દે એટલી ભલાઈ. જો ઘરનું માણા નથી, મા બાપ નથી, બે ત્રણ ભાંડાડા ગાંડા, તો એ આપે એને એટલું દયા કરે એને ભગવાન જાજુ દે ભાઈ અમારા વીતીનું.
પાંચ ટિફિન તો ભરાઈને વહી ગયા. આ માણસને છે ને ત્રણ માણસનું આપણે કાયમ ટિફિન ભરવાનું કીધું. ડોહી મને તકલીફ છે તો રામજી હકેમને તકલીફ વાળા માણસ હોય તો એને કાયમી માટે ત્રણ ટિફિન આપણે ભરી દઈએ. બીજા પાંચ ટિફિન ઓલી બાઈ ભરાવીને ગઈ. એક અમરને ડોહીમાં ટિફિન દીધું આપણે, હા, એક બારવાનમાં ટિફિન દીધું. એવા દસ પંદર ટિફિન તો આપણે જાય. પણ જે અમુક માણસને અમે વિડીયો નથી ઉતારતા કે કેમ તકલીફવાળા માણસ હોય, ગરીબ માણસ હોય તો આપણે ટિફિનનો વિડીયો ઉતારતા ફરમાય, એ માટે આપણે વિડીયો ઉતારતા નથી. પણ જે છે એ સત્ય છે. જય મામા સરકાર. જય મામા સરકાર અન્નક્ષેત્ર. જો આ જીવા આપો, જો આ સેવા કરે, આ ડોહીમાં અમારી સેવા કરે તો આને બધાય કરતાં આને ધન્યવાદ છે કે જો આવી સેવા કરે અમારો જીવો આપો. જો હવે ઠામ ડોહીમાં ધોઈ નાખે ને પછી જો જીવો આપો હવે આ ઠામ કપડેથી સાફ કરી ને થપી કરી દે તો કાલે કામ આવે. આજ એકવીસ બાર બે હજાર ચોવીસ. જો આ મામા સરકારની મોજ, આમાં સેવા કરવાવાળા જોઈએ, બધાય જોઈએ આમાં ભાઈ. આની સેવામાં કંઈ ઘટે નહીં ડોહીમાં ને. હા, હિંતરે અહીં રોટલા કરીને ખવડાવ્યા, પછી ઠામ ધોવાની બિચારા મહેનત કરી દઈએ તો ડોહીમાનો ધન્યવાદ. પછી અમારા જીવાપાનો ધન્યવાદ, જે કંઈ સેવા કરે એને ધન્યવાદ. હા, તો બધાયને ધન્યવાદ. બોલો રૂપિયા હવારાની કામ કરવાની બધા એનું આમાં જરૂર પડે હેડલિંગ કરવાની. જય મામા સરકાર અન્નક્ષેત્ર, જય હો.